રાધે કૃષ્ણ મિત્રો, જય જવાન જય કિસાન. હું છું Abha Ahir. આપ સર્વ દર્શક મિત્રોનું અમારી ચેનલમાં સ્વાગત કરું છું. આજે આપણે વિડીયોમાં એક સ્વાસ્થ્ય સંબંધિત વિડીયો છે, એના વિશે ચર્ચા કરવાના છીએ. પણ તે પહેલાં દરેક દર્શક મિત્રોને કહેવાનું કે હું જે ખેતીવાડીના વિડીયા આપને બતાવતો હતો અને ઓચિંતું વચ્ચેથી મૂકવાનું કારણ એ આવ્યું હતું કે અમારા ઘરમાં એક બીમારી આવી ગઈ હતી મારા ધર્મપત્નીને, તો એના કારણે મેં વિડીયો આ વચ્ચેથી છોડ્યા છે. ને એ બદલ હું આપ સર્વ દર્શક મિત્રોને કહેવા માગું છું કે આ બીમારી કઈ હતી, ડોકના મણકાનું ઓપરેશન આવ્યું હતું, એ કયા કારણથી આવ્યું હતું અને અમારી આપણી ખુદની કેટલી ખ્યાલ ન હોવાથી આપણે કોઈ પણ ડૉક્ટર પાસે બતાવી નથી શકતા કે આ બીમારી કેવી છે. તો એની વિગતવાર ચર્ચા અને આના અમારા અનુભવ અને ઓપરેશન કરવાથી કેવા અનુભવ રહ્યા છે તમને આ વિડીયોમાં અમે બંને પતિ પત્ની આપને બતાવીશું. દરેક દર્શક મિત્રોને કહેવાનું કે શરૂઆતના સ્ટેજમાં કયા લક્ષણો અમને દેખાતા હતા, તો એની વિગતવાર બતાવી. તો આપણે શરૂઆતમાં શું થયું હતું આપણે હાથમાં?
પેલા હાથ દુખતો મારો, એટલે હાથ તો 3-4 વર્ષથી દુખતો, પણ 2 વર્ષથી બહુ દુખતો. એટલે થોડું થોડું આપણે કોઈ વધારાનું કામ કરીને, કોઈ વાડીનું કોઈ દાંતરડું પકડી કે કોઈ આપણે નીંદતા હોય નીંદણીએથી, કે કોઈ કપડાં ધોતા હોય કે ધોકો ઉપાડીને કપડું ધોઈ, તો હાથ દુખે, આખી રાત દુખે. અને એમ કે એવો ના દુખે કે આવું સહન ન થાય, સહન થઈ જતું એટલો દુખતો. પછી દુખાવો ધીરે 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 વધતો જ જતો હતો, કન્ટિન્યુ વધતો જતો તો એ ખબર પડતી હતી કે વધે છે દુખાવો એમ. પણ પેનકિલર લેવી પડે એવું કાંઈ નહોતું કે પેનકિલર લેવી પડે, દુખાવો સહન ન થાય એવું નહીં, સહન થઈ જતો. એટલે આવું કોઈ વિચાર્યું નહોતું કે આ હાથ દુખે છે. આ તો અમે તો એવું વિચારતા કે આ થોડુંક સ્નાયુનું એટલે શું કે વધારે કામ કરું એટલે આ સ્નાયુ વધારે એકદમ ટાઈટ થઈ જાય, એના લીધે દુખે અને એકદમ હેવી હાથ થઈ જાય કે આમ ઉપર લેવો હોય ને તો તમારે ઉપર ના ઉઠે હાથ એમ.
એટલે આપણે ખેતીવાડીનું કોઈ કામ કરતા હોય ને એ ગાળામાં વધારે દુખે. દર કામમાં કોઈ હું શું કહે કે આ ધૂળ જે કરવાનું હોય ને એ કામ કરે એ ગાળામાં દુખતો ને વધારે આપણે.
હા, એ ગાળામાં વધારે દુખે. કોઈ એવું હેવી કોઈ કામ કરવાનું થાય કે કોઈ વજન ઉપાડવાનું થાય એટલે તરત ખબર પડે કે હાથ ઉપર પરવારું વધારે આમ ખેંચવાનું થાય કઈ વસ્તુ, તો પરવારી જ ખબર પડે, હાથ પરવારું દુખવાનું ચાલુ થઈ જાય.
અને વસ્તુ એમ તો લગભગ હાથ દુખવાનું આપણે 4 વર્ષ જેવો થઈ ગયા, 3 થી 4 વર્ષ નહીં?
હા હા, પણ 2 વર્ષથી વધારે થતો, વધારે થતો 2 વર્ષ.
હા, ધીમે ધીમે દુખાવો થતો, 2 વર્ષથી વધારે થતો. કપાસ વીણવાનો હોય તો આ રીતનું જે આપણે હાથ હાલે ને તો ઈ ગાળામાં એ દુખાવો થતો.
હા, તો એ થતો, આ વર્ષે થતો.
હા, આ
એક આ જે ડોકનો પ્રોબ્લેમ છે, સર્વાઇકલનો પ્રોબ્લેમ હોય, ખાસ કરીને આ મણકાની ગાદી ઘસાતી હોય, ગાદી, ગાદી ઘસાતી હોય, એનો પ્રોબ્લેમ હોય, તો તમારે એક વસ્તુ ધ્યાન રાખવી કે તમે આમ ઊંચો હાથ કરો ને એટલે આટલા તમે માથા ઉપર આમ હાથ રાખો ને એટલે આ દુખાવો બંધ થઈ જાય. મારે આ જ હાથ છે આ.
જમણો હાથ છે.
હા, અત્યારે હું આ ઉપર લઈ શકું, પેલા હું આમ ખાઈ ન શકતી, એટલો એકદમ ટાઈટ થઈ ગયો તો હાથ. ઓપરેશન થયા પછી ને ફિઝિયોથેરાપી થઈ તે પછી મારા હાથ એકદમ નોર્મલ થઈ ગયો છે. એટલે હું આમ આ ઉપર આમ લઈ જતી, જે દુખાવો પેલા હતો શરૂઆતમાં ઓપરેશન પહેલા, ત્યાં આમ હાથ લઈ જતી માથા ઉપર, તો મને હાવ આરામ મળતો. એમ થાય કે આમ ઉપર ને ઉપર આમનામ હાથ રાખું એટલે હાવ આરામ મળતો અને દુખાવો હાવ ઓછો થઈ જતો. એટલે ડોક્ટરે કીધા પછી ખબર પડી કે આવી રીતના હોય ને તો આ ઓપરેશન થયા પછી બધી ચર્ચા થઈ પછી બધી ખબર પડી. પેલા અમને ખબર નહોતી કે આવી રીતના હોય તો આ સર્વાઇકલ ડોકનો પ્રોબ્લેમ હોય કે તમારે પાછળના ડોકના મણકાનો પ્રોબ્લેમ હોય તો આ પ્રોબ્લેમ થાય. એ તમારે જો આ કોઈને પણ હાથ દુખતો હોય તો મારી જેમ કોઈના ક્ષેત્ર જો આવી રીતના તમારે ટ્રાય કરી લેવાની. જો તમારે મણકાની ગાદી ઘસાતી હોય ને તો તમે આવી રીતના માથા ઉપર હાથ લઈ જાઓ ને એટલે તરત જ તમને આરામ થાય, દુખાવો તરત જ શાંત થઈ જાય તમારો. તો એ તમારે સમજી લેવાનું કે તમને ગાદીનો ઘસારો છે મણકાની,
મણકાની ગાદી બહાર નીકળી ગઈ હતી અને ડોકનો મણકો, બરાબર,
અને એ ડોકનો, પછી કમરનો અલગ આવે, કમરનો નહીં. આ તો હું મારો જે મારો અનુભવ છે એ જ તમારો હું શેર કરું છું કે ડોકનો એમ.
ઈ જ કહેવાનું ડોકનો મણકાનો, બરાબર.
હા
અને આ હમણાં જે આ આપણે 2-3 મહિના પહેલા જે અમારા દુખાવો થયો હતો એમાં આપણે થોડુંક કામ નીંદવાનું કામ વધ્યું હતું, એટલે વાંકાથી નીચે જોઈને કામ કરવામાં દુખાવો થાય છે, બરાબર.
હા,
અને કોઈ કપડાં ધોવામાં દુખાવો થાય છે અને આ બટન દેવામાંથી દુખાવો થાય છે. પણ એ એક ખાસ ધ્યાન રાખજો કે આ હાથ આપણે ક્યાંથી દુખતો હતો બતાવી દે.
અહીંથી દુખતો, અહીંથી, હા જી, ખંભાથી નીચેથી ભાગ શરૂઆત થઈ હતી.
હા, એટલે આ બાવણેથી, હા નીચેથી દુખતો, હા
એ પૂરો હાથ મારો દુખતો પેલા, પણ જઈ વધી ગયો અતિશય દુખાવો કઈ વધ્યો કે જઈ મારી ગાદી હાવ બોર્ડર ઉપર આવી ગઈ, ઘહાઈ હાવ ઘહાઈ અને હાવ નસ પૂરી દબવી લીધી.
હાથ દુખતો, કહાની નસ દબાવતી હતી,
હાવ છેલ્લે એન્ડ ઉપર ઓપરેશન પેલા મારી એ પોઝિશન હતી કે હું ખાટલામાંથી ઊભી ના થઈ શકતી, મને બે જણા લાગતા ઊભા થવામાં, અને ખાઈ ખાટલા ઉપર હું બેહી ન શકતી, જમી ન શકતી, પાણીએ ખાટલામાં હું હુતા હુતા સમસીત મને પાતા, એવી પોઝિશન આવી ગઈ હતી. તઈ મારા હાથમાં આ અંગૂઠામાં અને આ પેલી આંગળીમાં અને અંગૂઠામાં એકદમ ઝણઝણાટી આવતી.
ઝણઝણાટી આવે.
તઈ આવતી, પેલા ન આવતી, પણ હાવ એન્ડમાં જઈ બોર્ડર ઉપર મારી ગાદી આવી ગઈ ને કે હાવ બહાર નીકળી ગઈ છે, બોર્ડર ઉપર રહી છે, તઈ મને એ ઝણઝણાટી આવતી. એટલે આ મને એન્ડમાં આવતી, ઘણાને પેલાય આવતી હોય પણ મને આ એન્ડમાં આવતી, એટલે મારો અનુભવ છે આ એમ.
એટલે કહેવાનો અર્થ એમ થાય કે આપણે હાથ દુખતો હોય, અહીંથી આમ હાથ દુખે, બરાબર, એ ખંભાથી દુખે છે, અલગ અલગ જગ્યાએ દુખે, પણ અહીંથી આ સુધી જે આપણે હાથ દુખે છે તો આપણે એમ સમજવાનું આવે કે હાથમાં દુખાવો હોય.
હમ હા.
આ હાથની નસ છે ને એ અહીંયા આપણે સર્વાઇકલ કહેવાય છે કરોડરજ્જુમાં, બરાબર.
હમ
ત્યાં ગાદીની હિસાબે નસ દબે છે ને એ નસનો દુખાવો આપણે અહીં હોય છે. એટલે આ એવું થયું કે દુખે પેટમાં કૂટી માથું એવું થયું, પણ હાથ દુખે એટલે આપણે આ અનદેખી આ બીમારી કહેવાય કે હાથ દુખે ને આપણે કદાચ અહીંયા નસ દબાતી હોય એવો આપણે ખ્યાલ ન હોય.
હમ
એટલે અમારો કહેવાનો અર્થ એમ થાય છે કે જો આપણે આવી રીતની કોઈ હાથ દુખતો હોય તો આપણે એમઆરઆઈ કરાવીને તો જ ખ્યાલ આવશે, બરાબર? એમઆરઆઈ સિવાય ખ્યાલ નહીં આવે.
એમાં કેવું છે કે અમે પેલા પછી અમને દુખાવો વધી ગયો ને એટલે અમે ઓર્થોપેડિક પાસે અમે ગયા હતા, હાડકાના ડોક્ટર પાસે.
હા, વધી ગયો. હાડકાના ડોક્ટર પાસે.
તો એ લોકોએ મને, એ સાહેબે એમ કીધું મને કે બેન તમારે કઈ નથી, એક્સરે કાઢ્યા અને છે ને તમારે નસ દબાઈ છે, પાંચમા છઠ્ઠા મણકાની વચ્ચે તમારે નસ દબાઈ છે. પણ હું કે એક્સરેમાં એટલું એકદમ ક્લિયર ના આવે કે એ લોકો ના કહી હગે કે કેટલી તમારી ગાદી કેટલી ઘસાણી છે કે હું અંદર કયા મતલબ ક્યાંથી હું કારણથી નસ દબાઈ છે એ પરફેક્ટ ના કહી હગે, એ તમને એમઆરઆઈ જ બતાવે.
ક્લિયર ના આવે. એક્સરેમાં આપણે શું છે કે એક્સરેમાં આપણે હાડકામાં જે ફ્રેક્ચર થયું હોય કે કોઈ હાડકાની તકલીફ હોય એ જ એક્સરે બતાવે છે, બરાબર?
હા.
એક્સરેમાં બીજી કંઈ ખ્યાલ ન આવે. અને એમઆરઆઈમાં આપણે નસમાં સોજો હોય કે ગાદી ખસી ગઈ હોય કે મણકામાં કોઈ તકલીફ હોય એ એમઆરઆઈથી ખબર પડે, અને કેટલી ગાદી ખસી છે એ બધું ઝીણવટપૂર્વક એમઆરઆઈમાં ખ્યાલ આવશે.
હમ
અને એમઆરઆઈમાંથી જોઈને ડૉક્ટર આપણે કોઈ મેડિસિન કે કોઈ દવા દે તો શું છે કે વહેલાસર સારવાર કરી હોય આપણે તો એનું રિઝલ્ટ મળે એમ.
હમ હા, હું પેલા ગઈ ને, પેલા હું સર પાસે ગઈ ને તો એ સરે એમ કીધું તું, મેં સિમ્સમાં ગઈ તો એ પેલામાં એમરજન્સીમાં મારે દાખલ થવું પડ્યું, કારણ કે મારી પોઝિશન બહુ ખરાબ હાલત મારી હતી. કેમ કે 1.5 મહિનો તો મેં ખાટલામાં જ કાઢ્યો હતો. એમાં છેલ્લે 15 દી એન્ડના છે ને મારા માટે બહુ ખરાબ હતા, કેમ કે હું રાતને દી મને નીંદર ના આવતી ને એક નાનું બાળક કેમ અતિશય જે કંઈક દુખાવો થતો હોય આપણે ખબર ન પડતી હોય કે આને હું દુખે છે, બોલી ના શકતું હોય કે આને શું થાય છે ને એનો વિચાર બોલી ના શકતું હોય, એવી હાલત મારી હતી.
15 દિવસ
અસંખ્ય અસંખ્ય દુખાવો હતો, કેમ કે અસુકું રાયડું પાડતી હતી, આજુબાજુ બધાય રાતે સાંભળતા, એટલી હું રાયડું પાડતી, એટલી હું રાયડું પાડતી કે માણા પાગલ થઈ જાય મારા ભેગું જો 2 દિવસ મારા ભેગા કાઢે ને તો એ માણા પાગલ થઈ જાય, કારણ કે મારી રાયડું પાડે હું સાંભળી સાંભળી જ માણા પાગલ થઈ જાય, એટલો દુખાવો છેલ્લે એન્ડમાં થાય આનો.
એટલે
આનો દુખાવો અસહનીય દુખાવો આનો હોય, આનો દુખાવો તો બહુ ગજબ હોય એમ.
આમાં શું છે, અમે ડૉક્ટર ઓર્થોપેડિકને દવા લીધી એટલે એમને 5-6 દિવસ દુખાવો બંધ થયો અને પાછો દુખાવો ચાલુ થયો અને પાછા ઓર્થોપેડિક પાસે ગયા હાડકાના ડૉક્ટર પાસે, તો એને દવા સારામાં સારી આપી હતી, સારી કંપની બધું આપ્યું હતું, પણ એ દુખાવો આપણે બંધ જ ના થયો, બરાબર?
ના.
એટલે 4 દિવસ અમે રાહ જોઈ, એટલે 4 દિવસ દી ને રાત રાડ્યું જ દઈએ, બરાબર? અશુક અશુક દુખાવો દે અને રાતના સમયે આપણે દુખાવો વધે,
હા, પણ પછી અમારે એમરજન્સીમાં સિમ્સમાં અમે ગયા, અમને કાંઈ ખબર પડી ગઈ હતી કે આ દુખાવો કઈ અલગ છે, આ દુખાવો નોર્મલ દુખાવો હવે નથી લાગતો, કારણ કે એટલો નોર્મલ દુખાવો માણસ એટલું રાયડું પાડે જ નહીં કોઈ દી, અલગ જ છે આ દુખાવો.
દુખાવો નોર્મલ નથી.
એટલે અમને ખબર પડી ગઈ, અમે એમરજન્સી સિમ્સમાં વયા ગયા ને દાખલ થઈ ગયા. તો એ લોકોએ મને એક જ ગોળી આપી, એ ગોળીથી મને દુખાવો શાંત થઈ ગયો સીધો જ. મેં આ કેટલી કેટલી ગોળી હું પીતી પણ મને દુખાવો શાંત નહોતો થયો. ત્યાં એક જ ગોળીમાં મને દુખાવો શાંત થઈ ગયો. એમરજન્સીમાં ગઈ ને તો મને શરૂઆતમાં જ એને કીધું કે આને ન્યુરોપેન છે, એટલે એની ન્યુરોપેનની તાત્કાલિક સાહેબે દવા લખીને દઈ દીધી અને એ તાત્કાલિક ગોળી મેં પીધી અને એનાથી હું એકદમ મારો દુખાવો હાવ રિલેક્સ થઈ ગયો. તો એ ખબર પડી ગઈ કે આ પેન કંઈક અલગ છે.
અલગ છે.
હા.
એટલે આપણે આ કોઈ પણ મગજની નસો દબાતી હોય અને ચેતાતંત્ર કહીએ, એટલે જે આપણે સ્નાયુનો દુખાવો થાય છે એ અને ચેતાતંત્ર હોય છે એ અલગ અલગ આપણે દવા હોય છે એમ.
સિમ્સમાં હું ઇમરજન્સીમાં દાખલ થઈ તો સરે કીધું કે
એક્સરે.
એક્સરે અમે પેલા જે કઢાવેલો હતા અમારા એ બતાવ્યા, જે અમે હાડકાના ડોક્ટર પાસે દવા લેતા એ એક્સરે અમે બતાવ્યા, તો એ સરે કે એક્સરે જોયા જ નહીં. એને એમ કીધું કે તમે એમઆરઆઈ કઢવો, એમઆરઆઈ કઢાવીને પછી લઈ આવો તો મને ખબર પડે કે તમારે શું છે.
એમઆરઆઈ કરો.
તો એની સીધું અમે એમઆરઆઈ કઢાવીને ગયા તો એ સીધું એને એમ જ કીધું, સરે મને કીધું કે હું 15 દિન દવા તમને આપું, હવે 15 દીમાં તમે જો આ દુખાવો ઓછો ના થાય તમને તો તમે પાછા મારા પાસે આવી જાઓ, તમારે ઓપરેશન કરાવવું હોય તો હું તમને ડેટ દઈ દઉં, તો એ પ્રમાણે તમે ઓપરેશનમાં પાછા આવી જાઓ ને ઓપરેશન કરાવી નાખો, જો તમારી ઈચ્છા હોય તો, અને દવા પીવી હોય તો એ તમારી ઈચ્છા, આગળ જોવું હોય તો. પણ હું ના પાડું છું કે આ એટલું કેમ કે હા બોર્ડર ઉપર વહી ગઈ છે ગાદી, એટલે તમને ઓપરેશન સિવાય તમે હાજા થાહો નહીં.
અને આ આપણે પાંચમા કે છઠ્ઠા મણકાની વચ્ચે જે આ વધારે બધી રીતે તકલીફ હોય ને તો આ પાંચમા છઠ્ઠા મણકાની હોય છે.
હમ હમ
અને આ ડોકના મણકાનું તો ઓપરેશન આપણે બહુ ઓછા માણસોને જોયું, કારણ કે અમે જે હોસ્પિટલમાં હતા ને ત્યાં બધા કમરના મણકાના જ ઓપરેશન કરવા આવતા.
હા હા, વધારે એ જ હતા, એ લોકો જ હતા કમરવાળા.
હા, એ જ હતા, બરાબર.
ખાલી અમે બે જ વ્યક્તિ હતા.
બે વ્યક્તિ હતા, એક રાજસ્થાનનો હતો અને એક અમે બે જ વ્યક્તિ હતા, બરાબર.
એક, હા, એ ભાઈ એક રાજસ્થાનના હતા.
એક રાજસ્થાનના હતા.
હમ
એટલે કહેવાનો અર્થ એમ થાય છે કે આપણે મણકાનું હોય પણ આ ડોકના મણકાનું ઓપરેશન અલગ જ હોય ને થોડુંક આપણે બધાને ફોન કરીને કહીને કે ભાઈ અમારે ડોકના મણકાનું ઓપરેશન આવશે, તો આપણે હગાવાલા કોઈ પણ વ્યક્તિ એમ કહે છે કે ભાઈ ડોકના મણકાનું ઓપરેશન ના કરાવે એમ, બરાબર.
હા હા.
એમાં રિકવરી આવે કે ના આવે એવું બધું જોખમ વાળું હોય એમ કહીને આપણે હિંમત થોડાક હરવી દઈએ. પણ આપણે કહેવાનું એમ થાય કે આ રીતનું જો કોઈને ઓપરેશન ડોકના મણકાનું થતું હોય તો કરાવી લેવું ભાઈ, અને પૂરેપૂરું કમ્પ્લીટ સક્સેસ છે, બરાબર. અને અમારે આપણે ઓપન સર્જરી આવી હતી ને, હા ઓપન સર્જરી આવી હતી, બરાબર.
ઓપન આવી હતી.
એટલે આ ખુલ્લા ટાંકા લઈને આવી હતી. હું તમને વિડીયોમાં ફોટા નાખી દે. એટલે ઓપન સર્જરી હતી અને આપણે કેટલા 3 દિવસ દાખલ થયા હતા ને, બરાબર.
3 દિવસ.
હા, અમદાવાદની સિમ્સ, મેરિંગો સિમ્સમાં અમે ઓપરેશન કરાવ્યું હતું. પણ આપણે કોઈ પણ ન્યુરોસર્જન પાસે જવાનું.
હા, એવું નથી કે કોઈ પણ માણસને દુખાવો હોય એટલે ઓપરેશન જ આવે, એવું નથી.
હા,
મારે તો હાવ કઈ કે એન્ડ ઉપર બોર્ડર ઉપર આવી ગઈ હતી હાવ ગાદી, એટલે મારું ઓપરેશન આવ્યું.
હા, બોર્ડર ઉપર હતું.
બાકી નકર તમને થોડું ઘણું ઓલું હોય તો એ દવાથી સારું થઈ જાય.
હા, એ તો દવાથી. એનું એમ છે કે આપણે વહેલાસર જો આવો હાથમાં કે કોઈ જગ્યાએ પગમાં કે ઝણઝણાટી આવતી હોય કે પગમાં કોઈ દુખાવો થતો હોય તો એમઆરઆઈ કરાવી અને વહેલાસર દવા લઈ લ્યો ને તો આપણે કમ્પ્લીટ ઓપરેશન વગરની એમ કે રિકવરી આપણે આવી શકે એમ.
દિવસમાં મારે આગળ અહીં ડોકમાં તમને ફોટો નાખી દે, આગળ અહીં ડોકમાં મારે સેકો મારેલો હતો. આપણે આ હોય મેન એનાથી આમ નસું હોય મેન એનાથી સાઈડમાં, પણ 7 દીમાં તમારે બધાય ટાંકા ઓગળી ગયા હતા અને મને ટાંકાવ્યો તો બિલકુલ દુખાવો કર્યો જ નથી. અને મારો દુખાવો જે આ હતો ને એ ઓપરેશન થયા પછી તો મારે હાવ શાંત જ થઈ ગયો. એ ઓપરેશન થયા પછી દુખાવો પાછો આવ્યો જ નથી.
આવ્યું નથી.
હા
અને આ આપણે એક ડોકમાં જે આ છે ને સર્વાઇકલ પાટો આવે છે ડોકનો, હા, એ અમને 3 મહિના પહેરવાનો કીધો છે.
હા હા હા
અને ખાસ એ ધ્યાન રાખવાનું કે ઓપરેશન કર્યા પછી છે ને ઉઠવામાં ને ઝટકો ના આવે, હાલવામાં એ ખાસ ધ્યાન રાખવાનું થાય એમ.
હા, ધ્યાન તો રાખવું પડે.
હા, અને દુખાવો બંધ થાય પછી આપણે કસરત, ફિઝિયોથેરાપીની કસરત કરો અને કસરતનું ખાસ મહત્વ.
હા હા, ખાસ મહત્વ. અને કસરત થયા પછી જ મને રિકવરી આવી, નકર કેમ કે
હા, કસરત થયા પછી જ રિકવરી આવશે એમ.
હું તો હે ને ખાટલે બહુ રહી હતી, કેમ કે ખાટલો ઝાઝો ટાઈમ મેં ભેગો હતો ને એટલે મને આખું મારું શરીર જ અકળાઈ ગયું હતું, આખી નસું જ બધી શરીરની અકળાઈ ગયું હતું. એટલે આજે મને નવી એનર્જી આવી ને એ કસરત કર્યા પછી જ આવી.
એટલે આમાં શું છે, દુખાવામાં જે દુખાવો બંધ થાય એટલે આપણે ફિઝિયોથેરાપીમાં કસરત કરવી એથી મોટા મોટો ફાયદો આપણે કસરતથી થાય છે એમ. બાકી આ ઓપરેશન ભલે કમરના હોય કે ડોકના મણકાનું હોય, પણ ઓપરેશનથી બીવું નહીં.
હા,
ઓપરેશનમાં પૂરેપૂરી રિકવરી આવી જાય છે, બરાબર? હા,
ડોક્ટર કહે કે તમારે ઓપરેશનની જરૂર છે, તમે ઓપરેશનથી હાજા થાહો નહીં થાવ તો તમે સંકોચ કર્યા વિના ઓપરેશન કરાવી નાખવાનું, એવું બીવાનું નહીં એમ.
બીવાનું નહીં,
એ ઓપરેશન સક્સેસ જ છે. મેડિકલ લાઈન બહુ આગળ છે એટલે એ બીવું નહીં. પેલાનો જમાનો અલગ હતો, અટાણ અલગ છે, અટાણ દવા અલગ છે, ડોક્ટર અલગ છે, બધું અલગ છે.
બધા અલગ છે. અને એટલું સાયન્સી સંશોધન કરી દીધા છે કે આપણે ઓછા દિવસમાં ઘાય ઘા રિકવરી આવી જાય છે, એટલે મેડિસિન પણ આગળ આવી ગઈ છે.
હા હા, રિકવરી આવી જાય. હા.
તો દરેક દર્શક મિત્રોને અમારે કહેવાનું કે આપણે કમરના મણકાનું ઓપરેશન હોય કે ડોકના મણકાનું ઓપરેશન હોય, બરાબર, બે ધડકથી ઓપરેશન કરાવી નાખવું, કોઈ દી કોઈને ડરવું નહીં. અને જો આપણે આ રીતના આમ તમે આમ જ બતાવી છે કે ભાઈ અમને આ રીતનો રિકવરી ઘાઈ આવી ગઈ છે, પણ અમે કહીએ કે અમારી પહેલાંથી ઓપરેશન રાજસ્થાન વાળા કરાવ્યું હતું ને એને તો 1 મહિનાની અંદર કમ્પ્લીટ થઈ ગયું હતું.
હમ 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 કેમ કે એની ઉંમર નાની હતી એટલે ઉંમર પ્રમાણે પછી ફેરફાર થાય.
આપણી બોડી, હા, ઉંમર નાની હતી, હા, ફેરફાર થાય
કેમ કે તમારું શરીર તમારી ઉંમર પ્રમાણે તમને સાથ દે.
સાચી ના ના હતા
એ ભાઈ નાના હતા ઉંમરમાં એટલે એને રિકવરી વહેલી આવી, મને એનાથી થોડીક મોડી આવી. એટલે અમારે આ વિડીયો બનાવવાનો અમારો મકસદ એ હતું કે કોઈ પણ વ્યક્તિને અટાણે તો ઘણા વ્યક્તિને હાથ દુખતા હોય તો આપણે અનદેખું કરી કે ભાઈ હાથનો દુખાવો છે તો કંઈ કામ કરતા હોય દુખે પછી મટી જાય, પણ આવું નથી. આને ન્યુરોસર્જન પાસે જઈ અને આનું પાકું નિદાન કરાવી લ્યો, એમઆરઆઈ કઢવી લ્યો, એટલે તમને ખબર પડી જાય કે તમારો દુખાવો નોર્મલ છે કે કઈ પાછળ તમારે મણકામાં પ્રોબ્લેમ છે એટલે થાય, કારણ કે આગળ વધતો જાય પ્રોબ્લેમ, ઘટવાનો તો છે નહીં, બહુ અઘરું થઈ પડે પછી અને ઓપરેશનની આપણે છેલ્લે નોબત આવી જાય, એટલે એ કરતા આપણે પેલો નિદાન કરાવી લેવું સારું.
નોબત આવી જાય.
એટલે અમને આ ખબર નહોતી, આ દુખે દુખે કર્યા રાખ્યું અને આ પોઝિશન થઈ અમારી. એટલે એટલા માટે અમે વિડીયો બનાવ્યો કે આપણે ઘણા માણાને આમાં જાણવા મળીએ કે આ પોઝિશનથી આ દુખાવાથી આ વસ્તુ પણ થઈ શકે એમ.
દરેક દર્શક મિત્રોનો અમારા જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.